એક તરફ સરકાર દ્વારા ભ્રષ્ટ્રાચાર મુક્ત ગુજરાતની વાતો કરવામાં આવે છે, પરંતુ સરકારમાં રહેલા કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જ્યાં સુધી મલાઈ ખાવાનું બંધ નહીં કરે, લાંચ લેવાનું બંધ નહીં કરે, ત્યાર સુધી ગુજરાત ભ્રષ્ટ્રાચાર મુક્ત ક્યારેક નહીં થાય. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ tdo હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા ઝડપાતા ભ્રષ્ટ અધિકારીઓમાં પણ ખળભળાટ મચી ગયો છે. તો સમગ્ર મામલો છે અને કેવી રીતે આખી ઘટના બની તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં ભ્રષ્ટ્રાચાર મુક્ત ગુજરાત બનાવવાની વાતો સરકાર દ્વારા કરવામાં આવે છે, ઝીરો ટોલરન્સ પોલિસીની વાતો થાય છે, પરંતુ સરકારના તંત્રમાં જ રહેલા કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ છે તે વધુ પૈસા કમાવાની લાલચમાં, મલાઈ ખાવાની લાયમાં ભ્રષ્ટ્રાચાર આચરવામાં આવે છે. તેમના દ્વારા જે કોઈ લોકો તેમની કચેરી આવે તો કામ કરાવવા માટે પૈસાની માંગણી કરવામાં આવે છે. જો લોકો પૈસા નહીં આપે તો તેમને એનકેન પ્રકારે હેરાન કરવામાં આવે છે, તેમનું કામ કરવામાં નથી આવતું તેવી અનેકવાર બુમરાળ પણ ઉઠતી હોય છે. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ tdo હર્ષદ ભોજક 20 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાતા ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો Ahmedabad ના એક ફરિયાદી દ્વારા જે વડીલોપાર્જિત મિલકતનો વિવાદ ચાલી રહ્યો હતો તેમાં આસિસ્ટન્ટ tdo હર્ષદ ભોજકનો સંપર્ક કર્યો હતો, જેમાં એક વચેટિયા થકી આસિસ્ટન્ટ ટીડીઓનો સંપર્ક ફરિયાદીનો થયો હતો, જેમાં પહેલાં હર્ષદ ભોજક દ્વારા 50 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જોકે રકઝકના અંતે 20 લાખ રૂપિયાની લાંચનો શિકાર થયો હતો, જેમાં ફરિયાદી લાંચ આપવા ઈચ્છતા નહોતા અને તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો. જેમાં એસીબીની ટીમે છટકું ગોઠવીને ફરિયાદીને 20 લાખ રૂપિયા લઈને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનના tdo હર્ષદ ભોજક પાસે મોકલ્યા હતા અને આ દરમિયાન એસીબીની ટીમ ઓફિસમાં ત્રાટકી હતી અને રંગે હાથ હર્ષદ ભોજકને લાંચ સ્વીકારતા ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ આ મામલે એસીબીની ટીમ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા અને હર્ષદ ભોજકના ઘરની પણ ઝડપી લેતા 72 લાખ રૂપિયા કેશ અને 4 કિલો સોનાના બિસ્કીટ મળી 77 લાખ રૂપિયાની રકમ પણ મળી આવી હતી. આ તમામ મુદ્દામાલ એસીબીની ટીમે કબજે કરીને હર્ષદ ભોજક અને તેના સહ આરોપીની ધરપકડ કરી છે. આ ઘટના બન્યા બાદ ભ્રષ્ટ અધિકારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. જોકે અવારનવાર acb દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે, જેમાં કેટલાક કિસ્સાઓમાં ફરિયાદીઓ પણ હિંમતભેર બહાર આવતા હોય છે અને આવા ભ્રષ્ટ અધિકારીઓ જે સિસ્ટમમાં સડો બનીને બેઠા છે તેમને જેલના સળિયા પાછળ ધકેલવા માટે હિંમત બતાવતા હોય છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં ફરિયાદી છે તે ફરિયાદ નથી કરતા, તેના કારણે આવા ભ્રષ્ટ અધિકારીઓ છે તે ફાવી જતા હોય છે અને સિસ્ટમમાં સડો ફેલાવતા હોય છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આવા અધિકારીઓ સામે acb દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.